સુરત શહેરના નિયોલ ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન એક લક્ઝરી બસમાંથી બે શખ્સોની હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડતી સારુલી પોલીસ સુરત શહેરના નિયોલ ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન એક લક્ઝરી બસમાંથી બે શખ્સો હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ ગયા હતા પોલીસે બસમાં મુસાફરના વેશમાં રહેલા આ બે શખ્સો પાસેથી ઇઠ્યોતેર લાખ રૂપિયાનું અઢી કિલો હાઇબ્રિડ ગાંજો જપ્ત કરી બે શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી મળતી માહિતી અનુસાર સુરત શહેરમાં ઘણા સમયથી એમડી ડ્રગ્સ બાદ હવે હાઇબ્રિડ ગાંજો કારોબાર વધ્યો છે કારણ કે એમડી કરતાં પણ ઘાતક અને મોંઘો છે હાઇબ્રિડ ગાંજો જેથી પોલીસે હાઇબ્રિડ ગાંજાની હેરાફેરી કરતા શખ્સોને ઝડપી પાડવાનું શરૂ કર્યું છે જેમાં આ બે શખ્સો આ બાજ રીતે બે આરોપીને ઝડપી લીધા બાદ બંનેની પૂછપરછ કરવામાં આવી હતી જેમાં આ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મુંબઈથી લાવ્યા હોવાનું સ્વીકાર્યું હતું મુંબઈમાં ગાંજાનો જથ્થો આપનાર ઇમરાનને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો સુરતમાં વસીન રફિકને પણ પોલીસે વોન્ટેડ જાહેર કર્યો જેને આ બંને શખ્સો ગાંજો આપવાના હતા રિપોર્ટર સુનિલ ગાંજાવાલા સુરત સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે જ્યાંથી બે ઇસમો ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી જે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઇસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચોર રૂબરૂ લગભગ બે કિલો અને છસો ગ્રામ ઉપરાંતનો હાઈબ્રિડ ગાંજો મળી આવેલ છે જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે અઠ્યોતેર લાખ ઉપરાંતની થાય છે એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે એ આબિદ એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી છે અને આ જે મયુદ્દીન છે એ પોતે એક સાદીક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબિદ છે એને બેટરીની દુકાન છે એટલે હાલ પોલીસ મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે એ આ જે મુદ્દામાલ છે એ બોમ્બે થી લાવ્યા હોય એવી હાલ અમને હકીકત જણાવેલ છે અને એમને અહીંયા જ સુરતમાં જ આમનો ગુનાહિત ઇતિહાસ હાલ જે તપાસ કરતા કોઈ જણાવેલ આવેલ નથી પણ વધુ તપાસમાં કઈ જણાય આવશે તો પોલીસ એ પ્રમાણે કાર્યવાહી કરશે